મહીસાગર જિલ્લાના લુણાવાડામાં જિલ્લા કલેક્ટર શ્રીમતી નેહા કુમારી જિલ્લામાં આયોજિત યોગ દિવસ પ્રોગ્રામને લઈને પ્રેસ કોન્ફરન્સ કરી. સ્વયં અને સમાજના માટે યોગ ઉજવણી 21 જૂનના રોજ પોલીસ પરેડ ગ્રાઉન્ડ લુણાવાડા સહિત જિલ્લાના અન્ય વિસ્તારોમાં યોગ દિવસ ઉજવવામાં આવશે. કલેક્ટરે મહીસાગર વાસીઓને વિશ્વ યોગ દિવસ મનાવવા અપીલ કરી. આંતરરાષ્ટ્રીય યોગ દિવસને અવસર ઉપર જિલ્લામાં યોગ દિવસ મનાવવા માટે જિલ્લા અધિકારી શ્રીમતી નેહા કુમારી તેમના અધ્યક્ષતામાં સભાખંડમાં પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. પત્રકારો સાથે વાત કરતા જિલ્લા કલેક્ટરે કીધું કે 21 જૂનના રોજ યોગ દિવસનો પ્રોગ્રામ મુખ્ય કાર્યક્રમ મહીસાગર જિલ્લાના લુણાવાડાના પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં આયોજિત કરવામાં આવશે. ત્યારે પૂરા રાજ્યમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસ મનાવવામાં આવશે. બીજા અનેક સ્થળ ઉપર ઉજવણી કરવામાં આવશે. કડાણા બંધ થલ, રથાડા બેટ, માનગઢ હિલ, સાતકુંડા, ડાયનાસોર પાર્ક, મહાકાળી માતા મંદિર, લુણાવાડા, કાલેશ્વર મહાદેવ, વીરપુર જિલ્લાના પ્રતિષ્ઠિત જગ્યા ઉપર નક્કી કરેલા સ્થાને યોગ દિવસ મનાવવામાં આવશે. 21 જૂનના રોજ સમગ્ર રાજ્યમાં સ્વયં અને સ્વસ્થ સમાજ માટે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ મનાવવા યોગ દિવસનો મુખ્ય કાર્યક્રમ અમારા મહીસાગર જીલ્લા લુણાવાડા પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં આયોજિત કાર્યક્રમમાં 2000થી વધારે લોકોને જોડાવાની કોશિશ કરીશું. કલેક્ટરે મહીસાગરવાસીઓને 21 જૂન વધારેને વધારે વિશ્વ યોગ દિવસ સમારંભમાં ભાગ લેવાની નમ્ર અપીલ કરી હતી. NEWS TODAY Gujarati, Jamila Diwan, Mahisagar, Balasinor.
10મી આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કાર્યક્રમ મહીસાગર જિલ્લા કક્ષાનો કાર્યક્રમ પોલીસ પરેડ ગ્રાઉન્ડ લુણાવાડા ખાતે, તાલુકા છ છ તાલુકા સ્તરે પણ કાર્યક્રમ થવાના છે, જે કે લુણાવાડાના શ્રી મહાત્મા ગાંધી વિનય મંદિર ખાતે, સંતરામપુરમાં નાની સરસણ ખાતે, બાલાસિનોરમાં LFR Patel high school Jetholi ખાતે.